ભાવનગર શહેરમાં વિશ્વકર્મા જયંતી મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. આરટીઓ સર્કલમાં આવેલા હનુમાનજીના મંદિર ખાતે વિશ્વકર્મા જયંતી મહોત્સવનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ભાવનગરના આરટીઓ સર્કલમાં આવેલા હનુમાનજીના મંદિર ખાતે પ્રજાપતિ સમાજ દ્વારા વિશ્વકર્મા જયંતી નિમિત્તે પૂજન વિધિ સહિત પ્રસાદ વગેરેના કાર્યક્રમોનું આયોજન કરાયું હતું, જેમાં વિશાળ સંખ્યામાં લોકોએ ઉપસ્થિત રહીને પૂજાનો લાભ લીધો હતો.
તો ઈ ઈ ત્યાંથી નીકળતો હતો ને હું આમ રોડે રોડ જાતો હતો, સીતાનગર વાળા રોડે. હું ઝાંઝરી હનુમાન જાતો હતો. તો આવતો નથી ગાઉં બધા, અવાજ તો આવતો નથી તમારો. એમ નહીં, જય જય શ્રી રામ.
तुम शिव के रूप
તો ઓલો ગાભો હોય ને ગાડીની આખો.
आना, सिद्धि साथ लेके, सिद्धि साथ लेके, सिद्धि साथ लेके चले आना, प्रभु जी चले आना।
સદભાવનામાં જ પછી દવા લીધી, ફોટો બોટો બધું ત્યાં જ કરાવ્યો.
જય વિશ્વકર્મા દેવ. આ વિશ્વકર્મા આજે જયંતિ મહોત્સવ છે. ગઢેચી વડલા આરટીઓ સર્કલ પાસે હનુમાન દાદાના મંદિર પાસે અમે પ્રજાપતિ સમાજ દ્વારા બધા કારીગર ભાઈઓ તથા બહેનોની માટે અમે જનરલ આયોજન કરી રહ્યા છીએ. આ અમારો દસમો વિશ્વકર્મા જયંતિ મહોત્સવ છે. તો બધા ભાઈઓ બહેનો અમને સાથ સહકાર આપે છે અને પ્રસાદના ભાગરૂપે અમે બોલપેન, ડાયરી, સમોસા એવું બધું જનરલ અમે આપીએ છીએ બધા.
પતિ છે અને આ અમારો દસમો વિશ્વકર્મા જયંતિ મહોત્સવ ઉજવી રહ્યા છીએ અને બધા મિત્રો તરફથી સાથ સહકાર મળે છે અને પેનો આપી છે, not book આપી છે, સમોસાનો નાસ્તો હોય છે, ચા પાણી રાખતા હોય છે અને પ્રોગ્રામ અમારો સવારે આઠથી દસ દરમિયાન હોય છે અને સવા દસે મહાઆરતીનું આયોજન કરેલું છે અને બધા કારીગર ભાઈઓનો આમાં સાથ સહકાર મળી રહે છે અને જનરલ આયોજન કરી રહ્યા છે.